અને હવે કરીશું બુલેટિનની શરૂઆત. શરૂઆત થશે એ જ ટોલ પ્લાઝા અથવા તો એમ કહીએ કે ટોલ નાકાના સમાચાર સાથે. ટોલ નાકા પર આપણે ટોલ ભરી દઈએ છીએ, પણ એ જે ટોલ ભરીએ છીએ, જે ટેક્સ ભરીએ છીએ, શું એનો ઉપયોગ થાય છે? વરસાદ પડ્યો રાજ્યમાં અને ત્યારબાદ ભારે વરસાદના કારણે અનેક નેશનલ હાઈવે પર મસ્ત મોટા ખાડા પડ્યા છે. કેટલાક દ્રશ્યો હાલ આપના ટીવી સ્ક્રીન ઉપર આવશે, જે જોઈને આપને ખબર પડી જશે. બનાસકાંઠા લઈ લો, પંચમહાલ લઈ લો, સુરત લઈ લો, મહેસાણા લઈ લો કે પછી વલસાડની વાત કરીએ, રાજ્યમાં પડેલા ભારે વરસાદના કારણે અનેક નેશનલ હાઈવે પર મસ્ત મોટા ખાડાઓ પડ્યા છે. ટોલ બૂથ ટેક્સ વસૂલવા છતાં સગવડ કે સુવિધાથી લોકો વંચિત રહી રહ્યા છે. હજારોનો ટોલ વસૂલવામાં આવે છે છતાં વળતરમાં માત્ર ખાડા જ ખાડા મળી રહ્યા છે. ટોલ બૂથ પર હજારો વાહનોના ટોલ ટેક્સના પૈસા લઈ કઈ દિશામાં વેડફાઈ રહ્યા છે, આ સવાલ થવો સ્વાભાવિક છે. હાઈવે પરના ખાડાઓના કારણે ઘણે ઘણા વાહન ચાલકોને આ ગંભીર અકસ્માતો પણ થઈ રહ્યા છે અને કેટલાકના આ અકસ્માતોમાં મોત પણ થઈ રહ્યા છે. વાહનોને નુકસાન થઈ રહ્યું છે, એ છતાં આ તંત્ર કેમ ઊંઘી રહ્યું છે એ ખૂબ જ મહત્વનો સવાલ છે. ટોલ વસૂલવામાં મશગુલ તંત્ર ખાડા પૂરવા પર કેમ ધ્યાન નથી આપી રહ્યું? ખાડાઓના કારણે ગાડીઓને નુકસાન થશે તો જવાબદારી કોની? આ ખાડાઓના કારણે કોઈ અકસ્માત થશે તો એનું જવાબદાર કોણ? અને ટોલની કમાણી તો થાય છે, પણ રસ્તાની મરામત ક્યારે થશે? બસ એ જ જાણવાનો પ્રયત્ન આજે અમે કર્યો છે, જેની શરૂઆત અમે પંચમહાલથી કરી. પંચમહાલમાં પણ રસ્તાઓની પરિસ્થિતિ કંઈક આવી જ જોવા મળી. આ નેશનલ હાઈવે છે પંચમહાલનો. ગોધરાથી અમદાવાદ વચ્ચે મસ્ત મોટા રૂપિયા ઉઘરાવતા બે ટોલ નાકા છે, જ્યાં પ્રથમ ટોલ નાકા ઉપર જ સિંગલ ટોલ માટે મસ્ત મોટી રકમો વસૂલાય છે. સામાન્ય ફોર વ્હીલ માટે પણ સિંગલ ટ્રીપના એકસો પિસ્તાળીસ, જ્યારે બસ અને ટ્રક માટે બસો પચાસ થી ત્રણસો અને હેવી લોડેડ વ્હીકલ માટે તો આઠસો થી નવસો નો ટોલ વસૂલવામાં આવે છે. પણ આ ટોલ વસૂલ્યા બાદ કેવા મળે છે રસ્તા, બસ એ જ જાણવાનો પ્રયત્ન અમારા સંવાદદાતાએ કર્યો.
અમદાવાદ ઇન્દોર નેશનલ હાઈવેને જોડતો મુખ્ય ધોરીમાર્ગ ગોધરા પાસે આવેલા વાવડી બુજર્ગ અને સાથે સાથે કઠલાલ પાસેથી પસાર થતો હોય છે. ત્યારે આ મુખ્ય બે માર્ગો પરથી મસ્ત મોટા રકમનો ટોલ ઉઘરાવવામાં આવતો હોય છે. કહી શકાય કે માતબાર રકમનો ટોલ પ્રજા પાસેથી સિંગલ ટ્રીપ માટે વસૂલવામાં આવતો હોય છે. ત્યારે સિંગલ ટ્રીપના જે બસો થી લઈને આઠસો નવસો રૂપિયા સુધીનો ટોલ વસૂલવામાં આવતો હોય છે, જેને લઈ પ્રજાને માત્ર દસ માત્ર ખાડા જ ભોગવવાના સામે આવતા હોય છે. ટીવી થર્ટીન ગુજરાતી દ્વારા ગઈકાલના રોજ બાલાસિનોરથી ફાગવેલ સુધીના બાર કિલોમીટરનો જે રસ્તો હતો તેનો અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો. જે બાર કિલોમીટર સુધીના રસ્તામાં બે હજાર કરતા પણ ઉપરાંતના જે ખાડા હતા તે ખાડા પરથી મુખ્ય વાહન ચાલકોને પસાર થવાનું સામે આવતું હતું. આ અહેવાલને લઈ આજ રોજ દસ માત્ર ખાલી ત્યાં કાર્પેટ પાથરવાનું આ તંત્રની પોલ સામે આવી હતી. હાલ આજે આપણે વાવડી બુજળ ખાતેના ટોલ નાકા ખાતે કે જ્યાં ફોર વ્હીલને પસાર થવા માટે સિંગલ ટ્રીપના એકસો પિસ્તાલીસ રૂપિયા, જ્યારે બસ અને ટ્રકને સાડી ચારસો થી પાંચસો રૂપિયા અને હેવી મોટર વ્હીકલને પસાર થવા માટે આઠસો થી નવસો રૂપિયાની માતબર રકમ અહીંયાથી વસૂલવામાં આવે છે. પરંતુ આ સિંગલ ટ્રીપની સામે જે મુસાફરો હોય છે તેને સિંગલ પર્સન્ટ પણ જે તેની સુવિધાનો લાભ છે તે મળતો નથી. ચોમાસાની ઋતુ તો ઠીક છે, પરંતુ બારે માસ અહીંયાથી પસાર થવા માટે ખાડાને ખાડા જ ભોગવવાનો પ્રજાજનોને સામનો કરવો પડે છે. ટીવી થર્ટીન ગુજરાતી દ્વારા ગઈકાલના રોજ આની વિશેષ પ્રસ્તુતિ કરવામાં આવી હતી, જેને લઈ ઊંઘતું તંત્ર માત્ર ખાલી કાર્પેટ પાથરવા સુધી પહોંચ્યું છે. સાડી ચારસો થી નવસો રૂપિયાની માતબર રકમનો જે ટોલ છે અહીંયાથી વસૂલ કરવામાં આવતો હોવા છતાં પણ અહીંયાની નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા તેની મરામત સમય અનુસાર કરવામાં ન આવતા અહીંયાના પ્રજાજનો છે, પસાર થતી જે રાહદારીઓ છે ત્રસ્ત થઈ ઉઠી છે. જોવાનું રહ્યું કેટલા સમયમાં આ જે પ્રજાજનો છે, રાહદારીઓ છે, તેઓને પોતાની ભરવામાં આવતી રકમ અનુસાર રસ્તો મળી રહે છે અને કેટલા સમયમાં તેનું નિરાકરણ સામે આવે છે. વાત કરવામાં આવે આ વાવડી બુજળ ટોલની છે, સાથે સાથે અહીંયાથી જ આગળ કઠલાલ ટોલ નાકું પણ આવેલું છે. ટૂંકમાં કહી શકાય કે ગોધરાથી અમદાવાદ પહોંચવા માટે બે ટોલ નાકાનો સામનો કરવાનો હોય છે અને બે ટોલ નાકાની સામે રાહદારીઓને તો માત્ર ખાડા જ ભોગવવાના હોય છે. Parth Panchal, T V thirteen Gujarat.
અને આવા જ કંઈક હાલ સુરતમાં પણ જોવા મળ્યા છે. સુરત નેશનલ હાઈવેના દ્રશ્યો જે જોઈને તમને પણ શરમ આવશે કે શું આ ખરેખર હાઈવે છે? સુરતના કામરેજથી પસાર થતા એનએચ ફોર્ટી એટની હાલત ચંદ્રની ધરતીને પણ શરમાવે એવી થઈ ગઈ છે. આ હાઈવેનો સર્વિસ રોડ અને હાઈવે બંને હાલ બિસ્માર હાલતમાં છે. અહીંથી પસાર થતા વાહન ચાલકો ડરી રહ્યા છે કે કદાચ રાત્રિના અંધારામાં કોઈ ખાડો ન દેખાયો અને ગાડી ખાડામાંથી ઉછળીને સીધી ડિવાઈડર પર ચડી ગઈ તો શું થશે? બસ આ જ રસ્તાનો ચિતાર મેળવવાનો પ્રયત્ન અમારા સંવાદદાતાએ સુરતથી પણ કર્યો છે.
અહીં જે ઉભા છીએ અમે તે સુરત જિલ્લાનો કામરેજ પાસેનો આવેલું ચોર્યાસી ટોલ બુથ છે, જ્યાં આ ટોલ બુથ પાસેથી નેશનલ હાઈવે છેતાલીસ પસાર થાય છે. આ દ્રશ્યો આપ જોઈ શકો છો કે કેટલું વાહનોની અવર જવર છે અને આ અહીં આ ટોલ નાકા પર જે ટોલ ટેક્સ ઉઘરાવવામાં આવે છે તે ફોર વ્હીલના એકસો પચીસ રૂપિયાથી સ્ટાર્ટ થાય છે અને જે મોટા વાહનો છે તે બસો થી ચારસો અને એક્સેલ પ્રમાણેનો જે ભાવ જોવા જાવ તો તે ચૌદસો સુધીના પહોંચે છે. અને જે રીતની રોડની ક્વોલિટી હોય છે, જે પ્રકારનું આ ટોલટેક્સ ઉઘરાવવામાં આવે છે તે પ્રકારની રોડની ક્વોલિટી જે દ્રશ્યોમાં જોઈ શકો છો કે રોડ પર નેશનલ હાઈવે અને તેના સર્વિસ રોડની કોઈ મરામત થતી નથી. હવે આ સમયે જો તમે આ કામ ન કરો તો ટોલ ઉઘરાવવાનો કોઈ મતલબ નહીં. કેન્દ્રની ધરતીને શરમાવે તે પ્રકારના આ રસ્તા છે. Mukesh Rajput, T V thirteen, Surat.
તો હાઈવેના જે રસ્તાઓ છે એ રસ્તાઓ મહેસાણામાં પણ શરમાવે એવા છે. શરમાવે શું, ડરાવી દે એવા છે. મહેસાણા નજીક આવેલા મેવડ ટોલ બૂથ દ્વારા ગાડી માલિકો પાસેથી ટોલ ટેક્સ તો વસૂલાય છે. હાઈવે ઉપર મસ્ત મોટા ખાડા છે અને ચોમાસાના પાણીથી અને ટ્રાફિકથી અહીં લોકો પરેશાન થઈ રહ્યા છે. એ છતાં તેઓ ટોલ ટેક્સ તો ભરી જ રહ્યા છે. જો ટાયર પંચર થાય કે એક્સિડન્ટ થાય તો પણ એ ટોલ બૂથ દ્વારા કોઈ પણ પ્રકારની સગવડ સુવિધા અહીં પહોંચતી નથી. શું છે ત્યાંની ખરી પરિસ્થિતિ એ પણ જાણી લઈએ.
સાધનો દ્વારા જે ટોલ બૂથ છે તેઓ આગળ ધડખમ ટોલ ટેક્સ આપવામાં આવે છે, પણ તેમને કોઈ પણ જાતની સગવડ કે સુવિધા મળતી નથી. તો આજે આપણે જે મેવડ ટોલ ટેક્સ છે મહેસાણાનો, તેઓ આગળ આવ્યા છીએ અને અહીંથી લોકોના ટોલ ટેક્સ મોટી ગાડીઓના છે, બસોના છે, લોકલ લક્ઝરીના છે, અહીંથી ટોલ ટેક્સ વસૂલ કરવામાં આવે છે. પણ આ જે ટોલ ટેક્સ છે એ લે છે તો ખરા, પણ એ ટોલ ટેક્સ દ્વારા કોઈ સુવિધા આપવામાં આવતી નથી. ધારો કે અહીંયા કોઈ એક્સિડન્ટ થયું તો એના માટે કોઈ સગવડ નથી, કોઈ અવર જવર માટે કોઈ સાધને પંચર પડી જાય તો પણ કોઈ સુવિધા નથી, કોઈ પેટ્રોલિંગ નથી. તેમજ જે સાધન જાય છે અને અત્યારે ચોમાસાની સિઝન ચાલે છે તો જે હાઈવે રોડ છે ત્યાં આગળ મસ્ત મોટા ખાડા પડી ગયા છે, ગાડીનું ટાયર પડે તો પંચર પડે છે, ટાયર ફૂટી જાય છે, તેમજ એક્સિડન્ટ થવાનો પણ લોકોમાં છે. તો પણ જો ટોલ ટેક્સ લેવામાં આવે તો પણ કોઈ જગ્યાની અહીંયા સુવિધા મળતી નથી. તો અહીંયા જે સુવિધા મળવી જોઈએ ટોલ ટેક્સ દ્વારા એ કોઈ સુવિધા મળી રહી નથી. તો આજે વાહન ચાલકો ખૂબ જ હેરાન પરેશાન છે, પાણીથી પરેશાન છે, ખાડાથી પરેશાન છે, તેમજ કોઈ સુવિધા ના મળવાથી આ લોકો સુવિધાથી વંચિત છે. પંચર પડવાથી પણ તમે જોઈ શકો છો કે આપણી બાજુમાં ગાડી ઊભી છે અને આ ગાડી ટોલ બૂથની નજીકમાં છે તો પણ કોઈ સગવડ આપવામાં નથી. તો આ જે ગાડીયા ગાડી ચલાવે છે, મોટી ટ્રકો ચલાવે છે, તેમાં આવી કોઈ ઘટના બને તો બૂથ કોઈ જવાબદારી લેતું નથી તેવું પણ લોકો કહી રહ્યા છે. તો આ લોકો જે ટેક્સ વસૂલ કરે છે એનો ઉપયોગ શામાં કરે છે એ કોઈને ખ્યાલ આવતો નથી. અને એ કહેવાય છે કે જે સગવડ મળવી જોઈએ, તે સુવિધા મળવી જોઈએ તે પણ મળી રહી નથી. અને જે મોટી મોટી ગાડીઓ આવે છે એના ધડખમ ટેક્સ લેવામાં આવે છે. જે એલસીબી કહેવાય તેનો બસો ને પાંચ રૂપિયા દંડ વસૂલ કરવામાં આવે છે. જે લોકલ બસ છે તેનો ત્રણસો પંચાણું અવર જવરનો ટેક્સ વસૂલ કરવામાં આવે છે. મોટી ટ્રક છે તેનો પણ અવર જવરનો ત્રણસો પંચાણું રૂપિયા ટેક્સ વસૂલ કરવામાં આવે છે. તેમજ જે મોટીમાં મોટી જે ફોર વ્હીલ એક્સેલની ટ્રક છે તેનો પણ નવસો પિસ્તાળીસ રૂપિયા જેટલો ટેક્સ લેવામાં આવે છે, તો પણ અહીંયા કોઈ સુવિધા કે કોઈ સગવડ મળતી નથી. Manoj Yogi, T V thirteen, Mehsana.
અને હવે જઈશું બનાસકાંઠા, કે જ્યાં સાત થી આઠ ઇંચ જેટલો વરસાદ બનાસકાંઠા જિલ્લામાં પડ્યો છે અને રોડ રસ્તાઓની હાલત કફોડી બની છે. ટીવી થર્ટીનની ટીમ અહીં પહોંચી. આબુ રોડથી અમદાવાદને જોડતો જે મુખ્ય હાઈવે છે, આ હાઈવે પર સામાન્ય વરસાદમાં જ મસ્ત મોટા ખાડા પડી ગયા છે. આ હાઈવે ઉપરથી હજારો વાહનો પસાર થાય છે અને વાહનો પાસેથી ટોલ બૂથ પર ટોલ પણ ઉઘરાવાય છે, છતાં હાઈવે ઉપર ખાડાનું સમારકામ નથી કરાવવામાં આવતું. શું છે ત્યાંની પરિસ્થિતિ, શું છે ત્યાંનો ચિતાર, એ પણ જાણી લઈએ.
બનાસકાંઠા જિલ્લામાં સાતથી આઠ ઇંચ જેટલો વરસાદ પડતા આટલા વરસાદમાં રોડ રસ્તાની હાલત કફોડી બને છે. હું આપણે સીધા દ્રશ્ય બતાવીશ. અત્યારે મેન હાઈવેના હાઈવે આબુ રોડથી અમદાવાદને જોડતો હાઈવે છે અને હાઈવે પર આપ જોઈ શકો જે સાત આઠ ઇંચ જેટલો વરસાદ પડતા એટલા વરસાદમાં રોડ રસ્તા ઉપર ખાડા પડે છે. આ સીધા દ્રશ્યમાં જોઈ શકો આ ટ્રક પર પોતાનું ખાડામાંથી પસાર થાય, એટલે ક્યાંક ને ક્યાંક હાલ તો આ હાઈવે ચાલકની બેદરકારી સામે આવી છે કે સાતથી આઠ ઇંચ જેટલો વરસાદ પડતા વરસાદમાં જ રોડ રસ્તા ઉપર ખાડા પડે છે. એટલે ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક હાલ તો વાહન ચાલકોમાં પણ રોષ જોવા મળે છે કે વાહન ચાલકો પાસે ટોલ બૂથ તો ઉઘરાવવામાં આવે છે પણ રોડ રસ્તાનું કામ નથી કરવામાં આવતું. એટલે હાલ તો ક્યાંક ને ક્યાંક રોડ રોડ ઉપર હજારો વાહન અહીંથી પસાર થાય અને વાહન ચાલકોને એક જ માંગ છે કે આ જલ્દી જલ્દી ખાડા બુરવામાં આવે તો વાહન ચાલકોની પરેશાની દૂર થઈ શકે. એટલે ક્યાંક ને ક્યાંક વાહન ચાલકો એક જ માંગ કરી છે કે અમારી પાસે ટોલ બૂથ તો ઉઘરાવવામાં આવે છે પણ અહીંયાથી રોડ રસ્તાનું કામ કરવામાં નથી આવતું. વિક્રમ ઠાકોર, ટીવી થર્ટીન, હાસ્ય ગુજરાતી, બનાસકાંઠા.